નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. ખાસ કરીને આજના વિડીયો આપણે માહિતી આપવાની છે ઠંડી, તાપમાન અને પવનની ઝડપ વિશેની. ખાસ બીજી માહિતી એ પણ આપવાની છે કે જે વિસ્તારમાં માવઠું થયું છે તે વિસ્તારના ખેડૂતોએ શું કાળજી લેવી જોઈએ. આમ જોવા જઈએ તો આપણે ઘણા સમય પહેલાં આગાહી કરી હતી કે એકત્રીસ ડિસેમ્બર અને પહેલી જાન્યુઆરીએ એમ માત્ર બે દિવસ માવઠાના વરસાદની આગાહી છે. એ જ મુજબ બે દિવસ સુધી રાજ્યના અલગ અલગ વિસ્તારમાં માવઠાના વરસાદ જોવા મળ્યા છે. આજે બે તારીખ થઈ છે. હવે આજથી આપણે આ માવઠાના વરસાદમાંથી મુક્ત થયા છે, એટલે હમણાં નજીકના બે પાંચ દિવસ કે એકાદ અઠવાડિયામાં કોઈ માવઠાની શક્યતાઓ નથી, એટલે હમણાં કોઈ આપણા માટે ચિંતાનો વિષય નથી. જે ઠંડી અને તાપમાન એટલે કે જે લઘુત્તમ અને મહત્તમ તાપમાન છે બંનેની અંદર આમ તો છેલ્લા બે ત્રણ દિવસથી ઘટાડો થયો છે, ઠંડીનું પ્રમાણ છે એ વધી રહ્યું છે અને આ જ મુજબની કન્ટિન્યુ ઠંડી રહેવાની છે. હમણાં આપણે કોઈ બહુ ઊંચું તાપમાન જાય તેવી શક્યતાઓ નથી, એટલે તાપમાન છે એ નોર્મલ નજીક રહેવાનું છે. બીજા નંબરની અંદર પવન, પવનની જે ઝડપ છે એ આમ તો નોર્મલ રહેવાની છે. અમુક વિસ્તારની અંદર વરસાદ સમયે પણ પવનની ઝડપ છે એ મોટાભાગના વિસ્તારમાં નોર્મલ હતી, પણ એક બે સેન્ટરમાં એવું બન્યું હશે કે પવનની ઝડપ વધારે હતી અને એને કારણે પણ ઘઉં સહિતના અમુક ઊંચાઈવાળા પાક હતા એ ઢળી પડ્યા હોય અને અનેક પાકોની અંદર ગુજરાતના ખેડૂતોને નુકસાન પણ ગયું છે. હવે હમણાં આવનારા આઠ દિવસની વાત કરવા જઈએ તો આજે બે તારીખ છે, બે જાન્યુઆરી બે હજાર છવ્વીસ, દસ તારીખ સુધી પવનની ઝડપમાં કોઈ મોટો ફેરફાર થાય તેવી શક્યતાઓ નથી. પવનની ઝડપ છે એ નોર્મલ એટલે કે બાર કિલોમીટર પ્રતિ કલાકથી લઈ અને પંદર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ રહેવાની છે, એટલે નોર્મલ પવનની ઝડપ રહેવાની છે. એટલે ઠંડી છે એનું પ્રમાણ પણ જે નોર્મલ જાન્યુઆરી મહિનાના પહેલા અઠવાડિયામાં જે નોર્મલ ઠંડી હોય એ જ મુજબની નોર્મલ ઠંડી રહેવાની છે. તાપમાન બહુ ઊંચું નથી જવાનું અને પવનની ગતિ છે એ પણ નોર્મલ રહેવાની છે. એટલે હવે આપણે ખેતી પાકોમાં જે પિયત આપવાનું હોય એ આપી શકીએ, એમાં ક્યાંય આપણે અડચણરૂપ થવાનું નથી. બીજા નંબરની અંદર ઘણા વિસ્તારો એવા છે કે જેમાં માવઠાના વરસાદ પડ્યા, ઝાપટા પડ્યા છે, જેમાં કચ્છ હોય, પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો હોય. ગઈકાલે પહેલી તારીખે જે આપણે ગીર સોમનાથના વિસ્તારમાં પણ ઘણી જગ્યાએ માવઠાના ઝાપટા પડ્યા છે અને બીજા ઘણા બધા વિસ્તારો ઉત્તર ગુજરાતથી લઈ અને મધ્યપ્રદેશ બોર્ડર સુધીના વિસ્તારો હોય, દક્ષિણ ગુજરાતના વિસ્તારો હોય, અનેક જગ્યાએ માવઠાના ઝાપટા પડ્યા છે, અનેક જગ્યાએ નુકસાની પણ છે. પણ સાથે હું આપને એ પણ જણાવી દઉં કે જે ખેડૂત ભાઈઓને માવઠું થયું હોય એની એક ખાસ હવે પાલર પાણી પીવડાવી દેવું જોઈએ. પાલર પાણી એટલે કે જે આપણે કૂવા અથવા તો બોરનું પાણી આપી દેવું જોઈએ. કેમ કે હવે જે આપણે માવઠું થયું હોય તો માવઠાને કારણે જે વરસાદ પડે ને એ જે પાણી હોય છે એકદમ ઠંડુ હોય છે, ત્યારે એ ઠંડુ પાણી છે એ ઠંડુ પાણી આપણા જો ખેતી પાકો ઉપર પડે તો એની અંદર ફૂગ અને સુકારાનું પ્રમાણ વધી જતું હોય છે. ખાસ કરીને ધાણા જીરુની અંદર પણ એ સુકારો વધી જતો હોય છે, બીજા અન્ય પાકોની અંદર પણ સુકારાનું પ્રમાણ વધી જતું હોય છે. એટલે હવે આપણે એક પાલર પાણી આપી દઈએ તો જે ઠંડા પાણીની અસર હોય એ અસરમાંથી આપણો પાક છે એ મુક્ત થઈ જાય. એટલે જે વિસ્તારમાં માવઠું થયું છે એ વિસ્તારના ખેડૂતોએ ખાસ કૂવાનું અથવા તો બોરનું પાણી આપવું, કેમ કે કૂવાનું અને બોરનું પાણી છે એ થોડું ગરમ હોય છે, હુંફાળું પાણી હોય છે, જ્યારે વરસાદનું પાણી છે એ ઠંડુ હોય છે. અત્યારે શિયાળુ પાકને ઠંડુ પાણી અનુકૂળ ન આવે, એટલે આપણે અત્યારે જે માવઠું પડ્યું એનાથી નુકસાન થાય તો એ નુકસાનીમાંથી બચવા માટે પાલર પાણી કાઢવું જરૂરી છે, એટલે કૂવા અથવા તો બોરનું પાણી છે એક વખત આપી દેવું, જેથી કરીને આપણા પાકમાં જે આવતી ફૂગ છે, સુકારો છે એને આપણે રોકી શકીએ. એટલે ખાસ આ વિડીયોના મારફતે મારે એ જ માહિતી આપવાની હતી કે જે વિસ્તારના ખેડૂતોને માવઠું થયું હોય ને ભલે હમણાં કદાચ માવઠા પહેલાં થોડા દિવસ પહેલાં જ પાણી આપ્યું હોય તો પણ ફરીથી જેટલું બને એટલી વહેલી તકે એક પાણી આપી દેવાનું છે. અને બીજા વિસ્તારો છે કે જેમાં માવઠું નથી થયું એને રેગ્યુલર એની જમીન મુજબ જે સમયે પાણી આપતા હોય એ સમયે પાણી આપવું. બાકી ઠંડી છે અત્યારે નોર્મલ રહેવાની છે, પવનની ઝડપ પણ નોર્મલ રહેવા રહેવાની છે, જેથી કરીને ઊંચાઈવાળા પાકમાં કદાચ આ અઠવાડિયાની અંદર પાણી આપવામાં આવશે તો ઊંચાઈવાળા પાકને ઢળી પડવાનો અથવા તો અન્ય કોઈ પ્રોબ્લેમ નહીં નડે. એટલે આપણે પવનની ઝડપ છે એ પણ નોર્મલ રહેવાની છે અને નોર્મલ ઠંડી રહેવાની છે, જેની દરેક મિત્રોએ નોંધ લેવાની છે. વિશેષ માહિતી છે એ નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે આ વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો. જો તમે અમને યુટ્યુબ ઉપર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને ફેસબુક ઉપર જોઈ રહ્યા હોય તો પેજને ફોલો કરજો. નમસ્કાર.